आने वाले 7 दिनों के लिए gujarat स्टेट की बात करेंगे तो आने वाले 7 दिनों के लिए लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है और साथ में आने वाले 5 दिनों के लिए आइसोलेटेड प्लेसेस पे थंडरस्टॉर्म की वार्निंग है और साथ में जो विंड स्पीड की रहेगी वो 30 से 40 किलोमीटर पर आवर के आसपास रहने का पूर्वानुमान है।
25મી તારીખથી 26 તારીખ, 27 સપ્ટેમ્બરથી ઓક્ટોબરની 5 સુધીમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વધુ થવાની શક્યતા રહેશે. અન્ય ગુજરાતમાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસવાની શક્યતા રહેશે.
ગુજરાતના 3 ડેમમાં થઈ પાણીની પુષ્કળ આવક. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાંથી 1,01,302 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. હાલ નર્મદા ડેમની સપાટી 136.70 મીટરે પહોંચી છે. તો નર્મદા ડેમનો એક ગેટ 0.7 મીટર ખુલ્લો કરાયો. નર્મદા નદીમાં 70,409 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. નર્મદા ડેમની સપાટીમાં 24 કલાકમાં 20 સેન્ટીમીટરનો વધારો થઈ રહ્યો છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. હાલ નર્મદા ડેમ મહત્તમ સપાટીમાં માત્ર 1.98 મીટર બાકી છે. નર્મદા ડેમ 93% ભરાયો છે. આ તરફ તાપી નદી ફરી બે કાંઠે થઈ. ઉકાઈ ડેમમાંથી 1,10,000 ક્યુસેક પાણીની આવક થતાં ઉકાઈ ડેમ ભયજનક સપાટીથી 3 ફૂટ દૂર છે. હાલ ડેમની સપાટી 342 ફૂટે પહોંચી ગઈ છે. તો તાપી નદીમાં 1,30,000 ક્યુસેક પાણીની આવક થઈ છે, જેથી સુરતમાં કોઝવે પર પાણી ફરી વળ્યા. તો બનાસકાંઠાના દાંતીવાડા ડેમમાંથી 2000 ક્યુસેક પાણી જોડાયું. નદી કાંઠા અને નીચાણવાળા વિસ્તારોને પૂરના જોખમને લઈને એલર્ટ કરાયા છે. હાલ ડેમની સપાટી 602 ફૂટની નજીક પહોંચી છે, જેથી જે રૂલ લેવલ જાળવવા માટે પાણી છોડાયું. ઉપરવાસમાંથી સતત પાણી આવતા પાણી છોડાયું. 2000 ક્યુસેક પાણી છોડાશે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને ધારાસભ્યોની ઉપસ્થિતિમાં ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. સાયલા પાસે નર્મદાની લાઇનમાં ભંગાણ થતા 30 ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉડ્યા. જ્યારે પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થયું તો આભને આંબે એટલા ઊંચા ઉડ્યા પાણીના ફુવારા. સાયલા, ચોટીલા સહિતના અનેક ગામોને નર્મદાનું પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળે તે માટે નેશનલ હાઈવે નજીક પાણીની પાઇપલાઇન નાખવામાં આવી, પરંતુ અચાનક સાયલાથી 2 કિલોમીટર દૂર નેશનલ હાઈવેની નજીક આવેલા એરવાલ્વમાં ખામી સર્જાતા પાણીના ફુવારા આકાશને આંબી રહે તે જોવા મળી રહ્યા છે. એરવાલ્વ તૂટતા 30 ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉડતા આસપાસના ખેતરોમાં પાણીની રેલમછેલ થઈ. હાઈવે નજીકના ખેતરમાં પણ પાણી ભરાયા. લાખો લીટર પાણીનો વ્યય થયો. અંદાજિત 1.5થી 2 કલાક સુધી પાણી બે રોકટોક વ્યય થતા લાખો લીટર પાણીનો બગાડ થયો. એક તરફ લોકોને પીવાનું પૂરતું પાણી નથી મળતું, જ્યારે બીજી બાજુ હજારો લીટર પાણીનો વેડફાટ થતા તંત્ર સામે રોષ જોવા મળ્યો. સાયલા મામલતદાર તેમજ પાણી પુરવઠા વિભાગની ટીમને જાણ કરતા પાણીનો પ્રવાહ બંધ કરાવ્યો. ટેકાના ભાવે નોંધણી રદ થતા રાજકોટના ખેડૂતોનો હોબાળો. કામ ધંધા છોડીને કલાકો સુધી લાઇનમાં ઉભા રહ્યા બાદ ટેકાના ભાવે મગફળીના વેચાણ માટે નોંધણી કરાવી અને હવે નોંધણી રદ થયાના મેસેજ આવતા રાજકોટ જિલ્લાના ખેડૂતોના પગ તળેથી જમીન ખસી ગઈ. મોટી સંખ્યામાં ખેડૂતોએ ભેગા થઈને હોબાળો મચાવ્યો. ઉપરથી સેટેલાઇટ દ્વારા કરવામાં આવતા સર્વેના કારણે રાજકોટના અનેક ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમ કે આ ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે નોંધણી તો કરાવી છે, પરંતુ હવે મેસેજ આવ્યો કે સર્વે નંબર સાથે તેમણે દર્શાવેલી જમીનમાં મગફળીનો પાક મેચ નથી થતો, જેથી હવે ફરી નોંધણી કરવા માટે ખેડૂતો ધક્કા ખાઈ રહ્યા છે.
કચેરીઓમાં પણ કોઈ જવાબ દેતું નથી. ત્યારે મગફળીનો પાક તૈયાર થઈ ગયો છે, હવે વેચવાનો સમય આવ્યો ત્યારે જ તંત્રના પાપે ખેડૂતોની સુડી વચ્ચે સોપારી જેવી હાલત થઈ ગઈ છે. આ તરફ જસદણના આટકોટ, સાણથલી, મોટા દડવા, ખારચિયા સહિતના ગામોમાં ખેડૂતોના રજીસ્ટ્રેશન પર રદ થતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ખેતરોમાં મગફળીનો પાક તૈયાર હોવા છતાં રજીસ્ટ્રેશન રદના મેસેજ આવ્યા હોવાના આક્ષેપ. છોટાઉદેપુરની સંખેડા તાલુકામાં કપાસ પકવતા ખેડૂતો ફરી મુશ્કેલીમાં મુકાયા છે. કપાસ વેચાણ માટે ઓનલાઈન નોંધણી ફરજિયાત કરાઈ છે, જેમાં ખેડૂતોને મોબાઈલ એપ ડાઉનલોડ કરી 7 વાર અને આધાર કાર્ડ જેવા દસ્તાવેજ અપલોડ કરવાનું કહેવામાં આવ્યું છે. જોકે ગામડા વિસ્તારોમાં ઇન્ટરનેટ અને ટેકનિકલ સમસ્યાના કારણે અનેક ખેડૂતો નોંધણી કરી શક્યા નથી. તેથી ખેડૂતોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે. નોંધણી પ્રક્રિયા 1થી 30 સપ્ટેમ્બર સુધી ચાલશે. હજુ સુધી 90% જેટલા ખેડૂતો નોંધણીથી વંચિત છે. તેથી ખેડૂતોએ બેનરો સાથે મામલતદાર કચેરીએ પહોંચી વિરોધ નોંધાવ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં સેન્ટરો ઊભા કરવાની માંગ કરી છે. આ મુદ્દે કોંગ્રેસ પક્ષ દ્વારા પણ અલગ રીતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. થરાદમાં લીલા દુષ્કાળથી ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો.
મોણા પર પૈસા લાવીને આવી હતી. અત્યારે મારો પાક છે ખૂબ ખરાબ થઈ ગયું છે, કોઈ હાલત નહીં. બધું છે, પેલું પાણી આવ્યું છે, કોઈ રાખ્યું નહીં, ખૂબ ખરાબ થઈ ગયું, કોઈ હાલત નથી મારી.
કોઈ ઘાસ સારો કોઈ રાખ્યો જ નથી, માલ કશું નથી અને હવે ખરાબ હાલત આવી ગઈ છે. પાણી મેં વર્ષોથી ખેતી કરવા કદી આવ્યું નથી, કોણ સાલે કોઈ પાણી આવ્યું છે, કોઈ સાહેબ કોઈ રાખ્યું જ નથી. હવે ઘણો માલે અત્યારે ભૂખ્યો ઊભો છે.
પરિસ્થિતિ એટલે અત્યારે મારે કોઈ હાલત છે જ નહીં. ખાવા પીવાનું વખતે કોઈ નથી. ઢોરોના ખોટા બોલાઈ ગયા છે. અમે મનખોના ક્ષેત્રમાંથી પાણી લાવીને પીવા વાળા, મનખોના ક્ષેત્રમાંથી ઘાસ લાવીને નાખવા વાળા, કશું નથી અમારું.
અને આખે આખો જમીન ધોવાઈ ગઈ છે, પાક નિષ્ફળ થઈ ગયો છે, મકાનોને બધી કોઈ ડેમેજ થઈ ગયા છે આજની તારીખમાં બધે બધા મકાન. એના સિવાય કે અમને સરકાર જોડે એક જ માંગ છે કે અમને પાક નિષ્ફળ અને જમીન ધોવાણ બંનેનું સંપૂર્ણપણે વળતર આવે એવી મારી અપેક્ષા છે.
લાચાર બની ગયેલા ખેડૂત છે થરાદ તાલુકાના. કુદરતી એવી થપાટ મારી કે આ પંથકમાં માત્ર 10 જ દિવસમાં લીલો દુષ્કાળ આવી ગયો. જ્યાં પાણી માટે ખેડૂતો તડફડિયા મારતા હતા ત્યાં હવે પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યું. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો. થરાદ તાલુકાના ગણેશપુરા ગામ, જ્યાં કુદરતી આફતે ખેડૂતોની સ્થિતિ ખરાબ કરી દીધી. ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા. વરસાદના પાણીની સાથે સાથે આજુબાજુના ગામોના ખેતરોમાંથી પણ પાણી વહી રહ્યું છે. ખેતરોમાં ઉભેલો પાક પાણીમાં ડૂબી ગયો. પરિણામે ગામના લગભગ 200 એકર ખેતીની જમીન સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગઈ. 2 દિવસના ભારે પવન અને વરસાદે તેમનો આખો પાક નષ્ટ કરી નાખ્યો. અહીંની પરિસ્થિતિ જોતા હૃદય દ્રવી ઉઠે તેમ છે. આટલા પાણી ભરાતા ખેડૂતોની શિયાળુ સિઝન પણ નિષ્ફળ જશે. ખેડૂતો માટે આ પાક માત્ર નાશ નથી થયો, પરંતુ તેમના સપનાઓ અને તેમના પરિવારના ભવિષ્યનો પણ નાશ થયો છે. સરકાર મદદની આશા ખેડૂતો રાખી રહ્યા છે. તેમને તાત્કાલિક સરકારી સહાયની જરૂર છે.
આ તરફ નસવાડીમાં શાકભાજીના પાક પર ખેડૂતે ટ્રેક્ટર ફેરવી દીધું.
ભારે વરસાદથી ફાલ આવે ને ગરી જાય, ફાલ આવે ને ગરી જાય. નાકરના શેરે નીચાણવાળા ભાગમાં બધી રીંગણ સુકાઈ ગઈ.
છોટાઉદેપુરના નસવાડીમાં સતત વરસાદને કારણે ખેડૂતોની માઠી દશા બેઠી. નસવાડી નજીક આકોના ગામે રીંગણની ખેતી કરતા ખેડૂતોને મોટું નુકસાન થયું. સીમમાં રીંગણના ઉભા પાકમાં ખેડૂતે ટ્રેક્ટર મારી દીધું. ખેડૂતના જણાવ્યા મુજબ સતત વરસાદને કારણે રીંગણના પાકની પથારી ફરી ગઈ છે. ઉપર લાગ આવે ત્યારે વરસાદ પડતા ફૂલ ખરી પડતા, જેને લઈને રીંગણની ખેતીનો સમય નીકળી જતા તેમાં નુકસાન થયું, જેથી ખેડૂતને આખા ખેતરમાં ઉભા છોડને ઉખેડી નાખવા માટે મજબૂર બનવું પડ્યું. ખેડૂતો સરકાર પાસે વળતરની માંગ કરી રહ્યા છે. વીજ ધાંધિયાથી દ્વારકાના ખેડૂતો કંટાળ્યા, વીજ સબસ્ટેશને હલ્લાબોલ. દ્વારકામાં વારંવાર વીજ ધાંધિયાને લઈને ખેડૂતો પરેશાન થયા. ભાણવડ તાલુકાના 10થી 15 જેટલા ગામમાં સતત વીજ પુરવઠો ખોરવાતા ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો. મોટા ગુંદા ગામ પાસે આવેલા 66 કેવીના સબસ્ટેશનનો ખેડૂતો દ્વારા ઘેરાવો કરવામાં આવ્યો. હાલ મગફળી સહિતના પાકો માટે સિંચાઈ ખૂબ જરૂરી છે, ત્યારે વીજ ધાંધિયાને કારણે પાક ખરાબ થવાની ભીતિ છે. ખેડૂતો તાત્કાલિક વીજ પુરવઠો શરૂ કરવાની માંગ સાથે સબસ્ટેશન ખાતે એકત્રિત થઈ ગયા. જો સમયસર વીજ પુરવઠો નહીં મળે તો ઉગ્ર આંદોલનની ખેડૂતોએ ચીમકી પણ ઉચ્ચારી છે. પોષણક્ષમ ભાવ નહીં મળતા સુરેન્દ્રનગરના ખેડૂતો ટ્રેક્ટર લઈને રોડ પર ઉતર્યા. પોષણક્ષમ ભાવ, બિયારણના ભાવ વધુ, નકલી બિયારણ સહિતના મુદ્દે સુરેન્દ્રનગરના ખેડૂતો ટ્રેક્ટર સાથે રોડ પર ઉતર્યા. અનેક વખત રજૂઆત બાદ પણ કોઈ જ ઉકેલ નહીં આવતા સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ દ્વારા ખેડૂતને સાથે રાખી કોંગ્રેસ કાર્યાલય ખાતેથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી વિવિધ બેનરો સાથે કિસાન અધિકાર યાત્રા યોજી. વિવિધ લખાણો સાથેના પોસ્ટર અને ટ્રેક્ટર સાથે કિસાન અધિકાર યાત્રા યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. તેમજ આગામી દિવસોમાં સરકાર દ્વારા તમામ માંગો પૂરી કરવામાં નહીં આવે તો ધરણા, રેલી, ઉપવાસ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી. આ તકે આગેવાનો દ્વારા ભાજપ સરકાર પર ખેડૂતોના પ્રશ્નો અંગે આકરા પ્રહારો પણ કરવામાં આવ્યા. આ કિસાન અધિકાર યાત્રામાં જિલ્લાભરમાંથી ખેડૂતો સહિત આગેવાનો વિક્રમભાઈ રબારી, શક્તિસિંહ ઝાલા, રણજીતસિંહ ઝાલા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. કામરેજમાં 3 સેકન્ડમાં ટાંકી ધડામ. કંઈક આ રીતે 63 વર્ષ જૂની ટાંકી સેકન્ડોમાં ધડામ થઈ ગઈ. ટાંકી તોડી પાડવાના લાઈવ દ્રશ્યો સુરતના કામરેજ ગામના છે. ગામમાં વર્ષ 1962માં પીવા માટે પાણીની બનાવેલી ટાંકી અતિ જર્જરિત થઈ ગઈ હતી. ગમે ત્યારે કોઈની પર તૂટી પડે તેવી સ્થિતિમાં હતી. આ અંગે લોકોએ તંત્રને જાણ કરતા મોટી દુર્ઘટના થાય તે પહેલા જ ટાંકીને તોડી પાડવામાં આવી. વહેલી સવારથી જ તંત્રની ટીમ જેસીબી સહિતના વાહનો સાથે ગામમાં પહોંચી સુરક્ષા સાથે ટાંકીને જમીન દોસ્ત.